गाइस अभी बाड़ी रिसा गई है मेरे से। સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસે કાલ? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા છે બપોરના 12 અને અત્યારની અંદર નવી ઓફિસનું ઓપનિંગ કર્યા પછી અમુક લોકો આખા નાખા 24-48 કલાક સુધી દેખાયા નથી. અને અત્યારે ઓ તારો બંધ કર ને, ઓ ભાઈ તારું બંધ કર ને. ના ના, હું કામ હું છે એમ કહેતો હતો તું હમણાં મને ફોન હમણાં કહેતો હતો બહાર જવું વાળી આવી એક તો મોડીને
24 અને 48. બહાર જવું છે મારે બકા. મોડું મોડું કરે ને.
અડધો કલાક મોડી છું.
સારો નહીં લાગતો.
હારો જ લાગુ તું, કેવો લાગુ તું જો તો આ અત્યારે હે એવું છે એમ ને.
તો કમ્પ્લીટ. હા.
તો ગાઈઝ અત્યારે અમારે એક શૂટ કરવાનું છે અને શૂટ માટે અમે લોકો જઈએ છીએ સ્વિમિંગ પુલમાં, કેમ કે અમારા લોકોનો કન્સેપ્ટ જ કંઈક અલગ જાતનો છે આજે, બરાબર છે. સો let's go, ફટાફટ પહેલાં શૂટ કરી લઈએ. ને શું આવે છે આજે એક બે વિડીયો પણ બનાવવાના છે અલગ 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 ડિફરન્ટ ડિફરન્ટ કન્સેપ્ટમાં, તો એ બી કરીશું. સો जिसके साथ शूट करना है उस चीज़ को लेने के लिए मैं अभी आ गया हूँ गाड़ी में. ઓકે, તો લઈ લો, પછી Unnatiને સ્વિમિંગ પુલમાં ફેંકવાની છે આજે, શૂટ કરી લઈએ, મજા આવશે. Let's go, બતાવશું તમને. સો ગાઈઝ છે શૂટ, બરાબર છે. અમારી એક્ઝેક્ટ આવી રહ્યું અમારું ઘર, હા અહીંયા સ્વિમિંગ પુલ, પણ અમે આવતા નથી, આજે આવી ગયા છીએ એ બી શૂટના બહાને, બાકી અમે આવી રહ્યા. અને એકચ્યુઅલી જો સુવાળી સુકન્યા નવી ઓફિસવાળી કેવી વિચારમાં પડી છે અને આ વાડી, ઓ my God.
બી રોલ શૂટ કરું છું ગાઈસ.
ઠીક છે, કાંઈ નહીં ગાઈસ, ફટાફટ શૂટ કરી લઈએ. બીજું બે બે એક શૂટ કરવાના છે આજે, બરાબર. ટેન્શનમાં ના આવીશ તું, મને ખબર તું નહીં કરી દઉં, મને તારે ટેન્શન ના લઈશ. ઓકે, તો ફાઇનલી ગાઈઝ હમણાં શૂટ ખતમ થયું છે, બરાબર છે. બહુ સરસ મજાનું શૂટ થઈ ગયું છે. અને એકચ્યુઅલી Unnati પટેલ, ઓ Unnati પટેલ, ફોટોગ્રાફી ચાલી રહી છે, બરાબર છે. એટલે હમણાં પેલો કલ્પો આવે એટલે અમુક વિડીયો બીજા બનાવવાના છે, એ અમે લોકો બનાવશું. અને અહીંયા થઈને હું આ રસ્તે રસ્તે ગયો છું, એટલે આ બધું હું પલાળતો પલાળતો બહાર નીકળ્યો હતો, બરાબર છે. અને હમણાં જઈશું, જોઈએ છીએ શું કરીએ છીએ. શૂટ તો સરસ થઈ ગયું છે, ફરી કરવાનું છે પણ પછી કરીશું હવે, બરાબર. થોડીક વાર નાઈ ભાઈ નીકળી જઈએ, એવું કંઈક કરીએ, વિચારીએ છીએ. Let's go.
દિવસ આયા ઉગ્યો મારો.
તારો તારો દિવસ તો ક્યારેય સારો નહીં જાય.
આ અત્યારે ઉગ્યો ગયો.
ચાવી તો ખબર ને આજે તો નહીં
તમે નાઈ ધોઈ લીધું ભાઈ?
આને તો હું કેવું ને ખરેખર તને મારે હું કેવું ને
નાઈ ધોઈ લીધું. વાહ મારા ભાઈ વાહ વાહ. એ મારે નાન બાકી હતું એટલે મારે.
અલે સુગંધી આવી મને તો
પલાળું સલાને.
લે લે,
સુગંધ આવી હોય પલાળેલું.
નહીં તો ડૂબકી ગયેલો પણ હું નહીં ના આવ્યો યાર. એટલે વિડીયો બનાવવાનો હોય તો ગાઈસ નહીં ના ના નાઈ ધોઈને આવ્યો, માથે પાણી નાખીને આવ્યો બસ.
નહીં ના આવ્યો એટલે તો કહું છું, તું નથી ના આવ્યો એટલે જ.
તો હાલો ભાઈ, good morning.
Good morning.
Good morning,
મને તો ગુડ આફ્ટરનૂન થઈ ગયું,
આફ્ટરનૂન છે કાકો.
good afternoon.
1 વાગી ગયો
1 વાગી ગયો. કોક લોકો એમ 7:30 તો kp ઉતાર આઈને ઉઠાડ દઈશ.
ભાઈ.
મેં કશો વાંધો નહીં, જોઈ લઈએ તમારું ઉઠાડવાનું.
ભાઈ જીવનમાં બહુ બધું ટેન્શન હોય ને તો હુઈ જઈએ, એટલે હું હુઈ ગયો.
ઓકે,
અને સૌથી વાલી કોણ? ઊંઘ. કરોડ રૂપિયાથી વાલી છે. જેટલા રૂપિયા કમાતા નહીં ને એટલા રૂપિયા તો ઊંઘમાં વાપરી મારો ભાઈ.
જેટલા તમે જોયા નહીં ને એટલો અમારો ખર્ચો છે. વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહેવાના, વગાડો.
વગાડો.
એ આવ્યો મારો વાઘ, આવ્યો મારો વાઘ આવ્યો. હા.
આફ્ટર લોંગ ટાઈમ વિડીયો બનાવવાની ફિરાકમાં અમે બે, બરાબર છે? ઓય કારિયા,
હા ભાઈ, એ કાર્ય નહીં બોલે.
તને ખબર હમણાં એક દિવસ હું થયું હતું એમ? એક છોકરાઓ આયા બે ચાર બોપલ, તે Vlog જોયો તમારો?
હા
તે નહીં જોયો હોય કદાચ સરખો ખબર. બે ચાર છોકરાઓ આયા, રબારી હતા.
હમ
એટલે એ પછી ખબર પડી અમને રબારી હતા.
હમ
એટલે જીગુભાઈ આયા, જીગુભાઈ એમ કે ઘી મંગાવ્યું. જીગુભાઈ કે ઓરિજિનલ ઘી આલજો એમ.
હા.
કે તમે જીગુભાઈને રોસ્ટ કરી નાખ કે ઓરિજિનલ એનાથી તમને ધોળું નહીં થવાય એમ. ભાઈ કે તમારા કરતા તો કલ્પો ધોળો છે એમ. એટલે પછી જીગુભાઈ પૂછ્યું કે તમે કોણ છો? તા કે રબારી. હા, એટલે લવલી કે હા બરાબર, નાથભાઈ નું ખેંચી લીધું કરું કે.
ખેંચે તો ખરી જ ને. ગમે ત્યાં ભયું ખરી ને મારે હું શું પહેરતો હોય.
ઘરમાં પેલા વાંદરા આવતા હતા, બરાબર છે? હવે એ બંધ થઈ ગયા છે અને માણસ સ્વરૂપે વાંદરા હવે અમારા ઘરે આવવા માંડ્યા છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે જે કળિયુગ જે છે એ પૂરો થઈને સતયુગ બાજુ જઈને પછી પાછા માણસો વાનર અવતારની અંદર દેખાઈ રહ્યા છે, બરાબર છે?
देखा है तो ये बंदर का नाम बताओ मेरे।
મેરે નંબર નંબર નહીં, બંદર કા નામ હે કેજી કેજી બંદર કેજી.
તો Unnati તે આજે નહીં બનાયા રોટલી એવું નહીં બનાવ્યું આમના માટે?
પણ હું તમારી લોકોની આ ફ્રેમ આખી આવે ને એટલે હું ઉપર ચડી ગયો. તમે બંને હરખા નહોતા આવતા,
એવું છે?
अच्छा,
હા, તારા સરખું. હા, હે
બંને હરખા આવી ગયા.
कैसा ऊपर चढ़ा है ये।
देखो गाइस, मैं ऊपर से शूट ले रहा हूँ। मैं अभी इनका लोगों का मैं स्टैंड बन गया। ऊपर से मैं काम करने के लिए આ લોકોનું શૂટ કરવા માટે ઉપર ચડવું પડે. બોલો મારે ગાઈસ, હું ત્યાંથી આ લોકોનું શૂટ કરવા
ओ भाई साहब, बहुत ही ज्यादा हैवी
ખોટાડો
આવ્યો હું.
फोटोग्राफर है हमारे, बहुत ही ज्यादा हैवी।
ખોટાડો છે એક નંબરનો. ફાઇનલી હું અત્યારે પહોંચી ગયો છું જીગુ દાદા જોડે અને આજકાલ હું જીગુ દાદા વિરુદ્ધમાં ચાલી રહ્યા છીએ. એકબીજાને રીલો હામ હામે રીલોની લડાઈ ચાલી રહી છે. રાત્રે મેં રાતે 4 વાગે જીગુભાઈ રીલો મોકલી, હું સવાર ઉઠ્યો ત્યાં સુધી જીગુભાઈએ મને બીજી 5 મોકલી દીધી.
સત્યની લડાઈ ચાલુ છે
એટલે અત્યારે ઝઘડો ચાલશે 2 મહિના, બરાબર છે? આવો ને આવો, આઈપીએલ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આવા ઝઘડાઓ ચાલતા રહેશે, બરાબર છે?
આઈપીએલ સુધી.
એટલે કશો વાંધો નહીં, પણ એવું બધું ચાલે. જીગુભાઈ, મેં તમને હકીકત નતું મોકલ્યું બધું
મેં તને ક્યાં હું હકીકત નો મોકલું?
એવું તો હું તમને સેમ ટુ સેમ મારું મોકલી આલો આરસીબી નું. બોલો
હા, જે મેચમાં તે જે મોકલું એના મેં જવાબો મોકલા. તે એમ કીધું કે ધોનીએ ત્યારે રન નહોતા કર્યા એવું મોકલું, બરાબર છે?
જવાબો તમે એનો તો
ત્યારે આખી ટીમમાંથી કોઈ રન નહોતા કર્યા એ ના જોયું. ધોનીએ તો છતાંય 56 રન કર્યા હતા 65 બોલમાં.
ના ભાઈ ના, 56 નહોતા, ખોટું ના બોલો તમે.
હા, મેં મોકલેલું છે, ચેક કર લે,
એ સારું, મારે તમને બતાવવું પડશે તો ભાઈ કશો વાંધો નહીં.
બરાબર ને? બીજા બધા એક એક રનમાં 16 16 બોલમાં 2 રનમાં આઉટ થઈ ગયા, એનો દેખ.
એ મેચ પહેલા છે ને ધોની માટે જેમ અત્યારે તમને જેટલો લગાવ છે ને એટલો મને Unnati જેટલો લગાવ છે ને એટલો લગાવો તો મને.
ના, મને લગાવ નથી, મને તો સત્ય એમ. ઉભો રે એક મિનિટ.
હા
આજ દિવસ સુધી કોહલી આવ્યો અને આખું સ્ટેડિયમ ગાજી ગયું એવું બન્યું.
હા
એટલે જેટલા પબ્લિક જોવા આવે છે બધા મૂર્ખા.
હા, ગાજી ગયું ને? કેમ નહીં ગાજ્યું?
ક્યાં જે ધોનીમાં વાઇબ્રેટ કરાવી દીધું તું.
સૌથી વધારે પેલું જે ડીબી વોલ્યુમ કે કયો વોલ્યુમ આવે એ સૌથી વધારે કોહલી છે, 129 પાછો.
હા હા, ડીબી વોલ્યુમ
તમને ના ખબર હોય તો કહી દઉં, ધોની 126 એવું ભરાઈ ગયેલો છે હજુ સુધી. પાછા આ વખતે રેકોર્ડ તૂટે તો 2 નંબરની વાત છે.
એ તારી જેવા 4-5 જણા ગયા છે.
વાહ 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 વાહ, એમને એમ વધી ગયો છે ને ડીબી વોલ્યુમ તો. તમે યાર કશો.
હોય તો સારી વાત છે, હું કઈ કોહલીનો વિરોધી નથી, પણ હું એકેય પ્લેયરનો વિરોધી નથી.
હા, લાગા આરસીબીએન્સ તો મારા ફોટામાં આવીને કમેન્ટો કરશે.
આરસીબી ને યાર મને તો કોઈ પ્રોબ્લેમ નથી યાર, હું આરસીબી ને ચાહું જ છું, કેમ કે એ મારા ભારતનો પ્લેયર જ છે.
હા, ઈ ખરું, સાચું,
ધોની મારા ભારતનો પ્લેયર છે. એમ તમે વિરોધ કરો ને, બીજો ઘણાય છે.
બરાબર. હાલો, જીગુભાઈ બે આંગળીઓ ઘીમાં ડબોળી દીધી છે.
આખો હાથ.
ચલો, let's go. Unnati તાપભાઈ, તાપ અમારા આગળ આગળ આયા. તાપભાઈ એવી મેચ મિસ કરી છે ને કે તે જોયું હોત ને તો રૂવાડા ઉભા થઈ જતા. બોલ, હું 10 થી વધારે સ્પીડે જીટુ બીતી નથી આવ્યો અહીંયા.
હું તો ફિયર ફાઇલ્સ જોતી.
ઓ ભાઈ સાહેબ, જે રીતે દિલ્હી જીત્યું છે ને મેચ, હા, લાજવાબ મેચ કહેવાય એમ.
ખરેખર એ તો એમ લાગતું હતું દિલ્હી જીતશે એમ, કેમ કે ઓલા લોકોની તો કેવી 7 વિકેટ પાડી દીધી હતી.
અરે હું જીતશે? અરે જતી રહી હતી મેચ, જતી રહી હતી.
હે,
21 બોલમાં એમને કઈક 45 રન ઉપર કરવાના અને એમના જોડે બે જ વિકેટ.
ઓહો, આપડી જેમ આપણે પારો ચાલ્યું હતું ને એમ એને ચાલી ગયું હોય.
તું ના પૂછ વાત એમ. જીગુભાઈ ના બે તો ફોન આયા મને કે મેચ જોવું છું? મેં કીધું હવ. એ ગજબ મેચ હતી. હા, હું નથી, તું ઘેર જઈને હમણાં હાઈલાઇટ જોવે ને, તું નીચે સ્કોર બોર્ડ પર ધ્યાન આપજે તો તને ખબર પડે કે મેચ કોને કહેવાય.
ઓકે, મારે બિપિન ને ફોન કર.
ખરેખર કોઈ ચેન્જ ના દેખાયો નથી,
તું મને એટલે ટોર્ચ કરે ને એટલે
કોઈ વસ્તુ તને ચેન્જ નહીં દેખાતો. વિચાર ખાલી,
ટોર્ચ કરે ને એટલે મને ગુસ્સો આવે.
ગુસ્સો ના લાય તું, તને કઈ આમ ચેન્જ દેખાતો જ નથી કોઈ હિસાબે.
પણ સેમાં
આ આટલામાં આપણી આજુબાજુમાં 24 ગોળ બાજુ ફરી જો તું, તને કોઈ ચેન્જ દેખાય છે એમ કે બસ ગમે ત્યાં વિચાર.
ગાડીની અંદર કે બહાર? વોચ, કપડા, વાળ બાળ
કાંઈ કર્યું નહીં મેં, મારામાં કાંઈ નથી, બસ હાલ ઓકે.
આમ કર. કવર નહીં છે. આ
એ શું છે?
કંઈક છે તો ખરી, હું છે એ નથી ખબર.
જલ્દી વિચાર.
હા, પણ આ જ ને ઇન શોર્ટ.
રિલેટેડ તો ચલે ના જ છે, એ હિન્ટ છે તારા માટે બહુ મોટી. પછી મૂકી દે એને.
સપાટ. હા, મન લાઈટ ગાડીની કરાઈ,
હા હા, ક્યાં કરાય?
પ્રોજેક્ટર
ડોબી યલો લાઈટ પડે ગાડીમાં આગળ, જોતો ખરી.
યલો કરાઈ.
કરાય નહીં, એ ઓરિજિનલ લાઈટ યલો છે આપણે.
તો આ હું છે, કઢાઈ નાખી.
એ પેલી એક લાઈટ બંધ નહોતી થઈ ગઈ કાલે?
હા હા હા
તું નહોતી કહેતી કે લાઈટ બંધ થઈ ગઈ તાર ગાડીની એમ?
હા,
એટલે એ અત્યારે કરાવી, હવે કાલે એ કરાવવા હાલવાની છે, ચેન્જ કરાવવા.
અચ્છા, એટલે યલો થઈ ગઈ એમને.
યલો થઈ ગઈ.
બોલ, તને બાર ઉપરાંત તને ગાડી જોવી જ ના ગમે એવી લાગે.
હે?
હા.
એટલે જ ઓળખી નહોતી, ઉપરથી આવી ને તો.
અલગ જ લાગે તને. હા, એમ એકદમ, એટલે એકદમ ટોટલી ચેન્જ જ લાગે એવી. મને એ નહીં ગમતી. ચાલુ થઈ ને?
આ કાલનો દી છે ને, પણ હવે ગમે એમ તો આપડા છે ને.
હા, કાલ આપણા છે. ચલો, let's go. फिर एक और शूट करना है अभी अपने को रात को guys.
Yes, guys, happy days and all.
Yeah, let's go. आ गया, आ गया बाड़ी, मैं आ गया.
શું કરવું કે શું
જાને યાર,
આ સ્વીચ દોરવાની છે, સ્વીચ.
કરવું? જાય.
ચલા જાને યાર.
તે મને ના બોલા.
નહીં, મેં નહીં બોલા.
હા,
હા હું યાર.
આ નહીં નીકળતું.
ના લાવે ને.
હે.
હાલે લા અડધી, લા અડધી કિશન.
અરે તું ખા, તું ખા. અરે આ ઉપર.
Unnati લે, મસ્ત
એ બે.
તોડ ના.
અરે અરે શું? અરે આ જે જુદું કરવાનું તે નહીં કરે.
અરે તે તો આ બધે નતું કરવાની બધું કરી નાખ્યું ને.
હા, વાત નહીં, હેડો, વાંધો વાંધો નહીં, વાંધો વાંધો નહીં, વાંધો નહીં. અમને ત્યાં નહીં કોમા.
નવરું કરી નાખ્યું.
ના ના, એ તો વાંધો નહીં.
જેટલું ચાલતું હતું ને સુભા, એ હમણે
ના ના
આ તો ચીકુ છે, મામા પ્રીમિયમ જોઈ.
બગાડ્યું.
અરે યાર કિશન, હવે બહુ થયું તારું. જા યાર, નહીં મજા આવે હવે.
ક્યાં જવું?
જ્યાં જાવ હોય ત્યાં જા.
લાઈટ ચાલુ કર દઉં?
બેડ વાલી ભેગો થાય અહીંથી.
લાઈટ ચાલુ કરી દઉં નથી? હે?
કર દે એટલે તને છુટ્ટી મળે આખી જિંદગીની. કર દે એટલે હું આ પકડીને ઊભી છું ત્યાં.
એ થોડા ડફો સિંગ આવતું હોય.
હા તો જા ને, હું પથ્થર ખાંડેસ ક્યાં.
તે મને ના બોલાયો.
તે મને માર્યું ને એના કરતા તાર અર્થિંગ સારું હતું એમ કહું.
કેમ? થોડી વાર એમ તો કરાવે કે.
લે, બીજું કઈ તોડવું?
ના, બસ શું બગા.
Sir, thank you.
તમે જઈ શકો છો, કેવું નથી?
તમે તો નાટક ઓલા પરથી વાસણ કાઢી દો છો.
ખોટો ખોટો તને બોલાવી દીધો ને શું હમણે? હે, નવરું કરી દીધું ને તે. 2 કલાકથી મધ જ આ લોકો બેઠા બેઠા. મન બોલાયો પણ હું એમને મોંઘો પડ્યો. પછી મને કાઢી મૂક્યો, પછી પાછો ફરી બોલાયો તો તું આવ્યો. એકચ્યુઅલી તે મને નતો બોલાયો, સાચું ખોટું નહીં બોલ, તે મને નતો બોલાયો એમ કે.
ના બેસ અહીંયા યાર.
કેમ
અરે આ સ્કૂલ નહીં આવો, આ તો મોટો જોઈએ,
કેમ ના પડી
હું જોયે
મોટો સ્કૂલ.
એ?
ખાલી પેલું આપણે ફિટ જ કરવું છે યાર.
અરે ફીટ કરવું આ.
એવું નથી,
આમ કરતો, આમ કરતો. મારે ત્યાંથી હવારમાં સ્વિચ લઈ જાજે આવી પડી.
અરે સ્વીચ નહીં, લાવવાનું છે ભાઈ બોર્ડ કાલે.
આખું બોર્ડ જ નવું લાવવાનું.
એવું નથી.
અરે હું છે તે અડધી કલાક
અકળાઈશ નહીં. હા, મોટા ભાભી કોકિલા
દૂસરો કે મામલે મેં ટાંગ મત અડાવો.
ટાંગ અડાને છે. ટાંગમાં ચડાવ એમ હતું તો શું હતું? સારું છે, એવું નથી.
લગા તારા માથામાં તને બહુ શોખ છે ને આવો બધો.
આ ગયા, દેખો બાડી આ ગયા. આ એક નંબર લાગે મને. જો જો, અહીંયા મછલી જેવું દેખાય છે, પાછળ પડછાયા એક નંબર દેખાય છે.
ને ખબર પડી?
નથી માત બોલ, એક શબ્દ નથી બોલવો.
લેડો હવે લાઈટ ચાલુ કર દો, હવે તો કંટાળ્યા.
12 લાખ છે.
હે ટાઈમ નહીં.
આ વાયર તો જે ખબર પડી ગયો.
એ કઈ
ભાઈ કિશન મોંઘા પડ્યા.
કાઢ તો કાઢ નાખે.
એ ભડાકા ભૂડ ના થવું જોઈએ તારે. હા
આ વાયર મને લાગે ને કે હોય છે બે બે ઘાત નહીં.
મને તો પૂછતો જ ના, એટલે તમે સાલા તીક્યા તો નાખ્યું એમ કેહો.
તું બા તું કે જરાક
એટલે હા આપણે બોલવાનું થતું નથી કાંઈ કરતા કાંઈ.
હારું વાયર કાઢ નાખ્યો છે પણ
લાય હું જોઈ દઉં પર.
હવે બસ કરી જા બડી બસ.
જો કરી દે.
अगर स्माइल ही करनी है तो હરખી કરો, फेंक तो सब करते हैं, फेंकते तो सब है.
ઓપ્પો દેખાડવાનું તારો
હા
હા તો આ
હાથ તો લે.
ગાઈઝ ફાઇનલી શૂટ થઈ ગયું છે ખતમ અને ફાઇનલ શોર્ટ્સ ચાલી રહ્યા છે. ઓ બા, કેવો ફોન લાયા, કેટલો સરસ પાણીવાળો ફોન. ફેક સ્માઇલ કરે, ફેક સ્માઇલ કરે, ચાલો ફેક માણસ જ આખો ફેક છે. જો છે આ પર્વત દેખાણા હો ઓપ્પોમાં તો જો.
તો બીજું કોઈ પોસ્ટ કરો નથી?
ના બસ બહુ થઈ ગયું, એક જ તો મૂકવાનો છે એટલા.
એક કામ કર ને, કાચનો ગ્લાસ આલ ને, કારણ કે તો ફોટો પાડો.
હા
So guys finally shoot almost થઈ ગયું છે, બરાબર છે. આવતીકાલે વિડીયો મૂકવાનો છે. આજે Unnati નું થયું શૂટ, એનો કાલે અપલોડ કરવાનો, મારો કાલે મે બી અપલોડ થઈ જશે.
મોટો મોટો ગ્લાસ બી તો હોવો જોઈએ.
<laughs> કાચનો ગ્લાસ, કાચનો glass guys. You don't have? You have glass? Champagne glass.
વાઇનનો glass આપો.
નહીં જાય પણ એમાં. गाइस अभी हम बाड़ी રીસા ગઈ है मेरे से. બાડી રો તો બાડી વધારે રો ને બકા, થોડુંક વધારે આમ ઇસ્કારા ભરી ભરી રો ને,
ના ના, હું નથી, ના ના ના, હું નથી, ના લે કદો લે કદો એવું લે નથી.
ઇસ્કારા ભર, ઇસ્કારા ભર કમ્પ્લીટ આમ
એ નહીં
અડધી રાતે ના રોવાય ડફોર.
આ બાજુ જોઈને ભર. એવું
રાતે ના રોવાય તો
વાત સાચી છે.
એવું એવું નવું નવું લાવે ને મારે વાત થાય એમ નથી. સો અત્યારે અમે આપણે ક્યાં જઈએ?
વરનામાં
વરના પણ ક્યાં ક્યાં જઈએ
ક્યાં છીએ એમ બોલો ને તો. ખાવા
ખાવા? આફ્ટર શૂટ એકચ્યુઅલી અમારા એક્ટ્રેસ બહુ થાકી ગયા હતા એટલે ડિમાન્ડિંગ છે.
કપડા ધોઈ ધોઈને ગાઈસ,
કપડાં તો સો ગાઈઝ એક જ પેન 10 વાર મોબાઈલ કાઢ્યો રમકડાની જેમ છે એનું.
એક જ પેન્ટ ધોવડાયું પણ 10 વાર ધોવડાયું.
હે
એમનો મોબાઈલ કાઢ્યો.
એ ઓપોના ફીચર છે, તું વિચાર, મેં 10 વાર રમકડાની જેમ કાઢ્યો ને તો એ કેટલો એવો ને એવો હજી સ્ક્રીન ચાલુ થાય છે.
એ તો એમ કઈ ના.
બીજો ફોન હોય તો સ્ક્રીન બંધ થઈ ગઈ.
યે સો ગાઈઝ ચલો ફાઇનલી let's go. અત્યારે અમે લોકો જઈએ છીએ કંઈક ખાવા માટે, ભૂખ લાગી છે. એ ખાસું આવીને ભાઈ સુઈ જાય શું, વાગી ગયા છે ઓલરેડી 1:45, બરાબર છે. સો આજનો દિવસ અમારો આવો રહ્યો, બે શૂટ હતા, આ તે બધું કામ પતાવ્યું. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.